ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓમાં વિવિધ તાલુકાઓ આવેલા છે. ગુજરાતના સરહદી જિલ્લા તરીકે બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો આ જિલ્લો પાકિસ્તાન અને રાજસ્થાન સાથે જોડાયેલો છે, જેમાં કુલ 14 તાલુકાઓ આવેલા છે અને દાંતા તાલુકો ગુજરાતનો સૌથી પછાત અને પહાડી અંતરિયાળ વિસ્તાર ધરાવતો તાલુકો છે. આ તાલુકામાં નાના મોટા 182 ગામો આવેલા છે. ઘણા ગામોમાં હજુ પણ લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ત્યારે વાત કરવામાં આવે તો દાંતા તાલુકાના વસી પાસે આવેલા શિયાવાડા ગામના લોકોએ વર્ષોથી પોતાની પાયાની અને મૂળભૂત સમસ્યાઓથી કંટાળીને 2024ની તમામ ચૂંટણીનો બહિષ્કારની વાત કરતા સોપો પડી ગયો છે. તાલુકાના શિયાવાડા ગામના લોકો પોતાના વિસ્તારના કાચા રસ્તાઓથી પરેશાન થઈને વર્ષોથી અસંખ્ય વખત રજૂઆત કરવા છતાં કાયમી નિકાલ ન આવતા આ ગામના ઠાકોરવાસના રહીશોએ બધી ચૂંટણીઓનો બહિષ્કાર કરવાની વાત કરતા હજુ સુધી જવાબદાર તંત્રના પેટનું પાણી હલતું નથી. ગ્રામજનોની મુખ્ય માંગ છે કે વરસાદમાં અમને ખૂબ જ તકલીફ પડે છે અને ડીડીઓ દ્વારા કેટલાય વર્ષ અગાઉ રોડ મંજૂર થયા બાદ અમારો રોડ બનાવવામાં આવતો નથી. વધુ વિરોધ થતાં ગામના મહિલા સરપંચ દોડી આવ્યા હતા. સાથે સાથે વિરોધ જોતા સરપંચે જલ્દી કામ શરૂ કરી રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેવું આશ્વાસન ગ્રામજનોને આપ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.